અને તેની ટીમે થાનગઢ તાલુકાના વીજળીયા ગામે આકસ્મિક રેડ પાડી હતી. ત્યારે ખાનગી માલિકીની જમીનમાં ગેરકાયદેસર અનધિકૃત સફેદ માટીનું ખનન કરતા રાજુ ઉમરખાણિયાને સ્થળ પર જ રંગે હાથે ઝડપી પાડ્યા હતા. આ દરમિયાન બે ડમ્પર, બે હિટાચી મશીન, ચાલીસ ફૂટ પીવીસી પાઇપ, સબમર્સિબલ પંપ સહિતના સાત મોબાઈલ કુલ મળી કુલ અઢી કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. તેમજ પોલીસે જમીન મહેસૂલ કાયદાની જુદી જુદી જોગવાઈઓના ભંગ બદલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આજ રોજ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે થાનગઢ તાલુકાના વીજળીયા ગામે એક ખાનગી સર્વે નંબરની અંદર અનધિકૃત ગેરકાયદેસર સફેદ માટીનું ખનન કરતા અમોએ રેડ પાડેલી હતી અને આ રેડ દરમિયાન બે હિટાચી મશીન, બે હિટાચી મશીન લઈ જવાના પાટલા, બે ડમ્પર તેમજ એક સબમર્સિબલ પંપ, વીસ મીટર જેવી પીવીસી પાઇપ છે તેમજ અન્ય સાધન સામગ્રી મળી અને કુલ અઢી કરોડનો મુદ્દામાલ જપ્ત કરી અને આગળની જે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. સાથે સાથે આ જે ખાનગી જમીનના માલિકના સર્વે નંબરની અંદર જે ખનન કરતા રાજુભાઈ વીરજીભાઈ ની સામે જે કલેક્ટરશ્રીની પૂર્વ મંજૂરી વિના જે આ ગેરકાયદેસર ખનન કરેલ છે, તો એ પણ ધ્યાનમાં રાખી અને કાર્યવાહી હાથ ધરેલ છે.